ગિફ્ટ સિટીમાં ઇન્ફિનિયન ટેકનોલોજીના ગ્લોબલ કેપેબિલિટી સેન્ટરનો શુભારંભ કરાવતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગરના ગિફ્ટ સિટીમાં ઇન્ફિનિયન ટેકનોલોજી ઇન્ડિયાના નવા ગ્લોબલ કેપેબિલિટી સેન્ટરનો શુભારંભ કરાવતા જણાવ્યું કે રાજ્ય સરકારે ગ્લોબલ કેપેબિલિટી સેન્ટર પોલિસી જાહેર કરી તેના એક જ મહિનામાં રાજ્યમાં પ્રથમ ગ્લોબલ કેપેબિલિટી સેન્ટરનું ઉદ્ઘાટન થયું છે. તે વિકસિત ભારતના નિર્માણ માટે ગુજરાતની પ્રતિબદ્ધતાનું શ્રેષ્ઠતમ ઉદાહરણ છે. ગિફ્ટ સિટી ખાતે આ ગ્લોબલ કેપેબિલિટી સેન્ટર કાર્યરત થતાં ગુજરાતમાં ટેકનોલોજી ક્ષેત્રના નવા અધ્યાયની શરૂઆત થઈ છે તેમ જણાવી મુખ્યમંત્રીએ કહ્યું કે આ સેન્ટરના કારણે ગુજરાત દેશ અને દુનિયાને સેમિકન્ડક્ટર સોલ્યુશન આપવા માટે વધુ સક્ષમ બનશે. મુખ્યમંત્રીની પ્રેરક ઉપસ્થિતિમાં ઇન્ફિનિયન ટેકનોલોજી અને આઈઆઈટી ગાંધીનગર વચ્ચે industrial research, technology development, innovation અને ટેલેન્ટ ડેવલપમેન્ટ સહયોગ માટે સમજૂતી કરાર કરવામાં આવ્યા. એટલું જ નહીં, વિજ્ઞાન અને પ્રૌદ્યોગિકી વિભાગના અગ્ર સચિવ ડોક્ટર મોના ખંધારે ગુજરાત સરકારની ગ્લોબલ કેપેબિલિટી સેન્ટર પોલિસી 2025-30 હેઠળ મળવાપાત્ર નાણાકીય પ્રોત્સાહનોનો મંજૂરી પત્ર ઇન્ફિનિયન ટેકનોલોજીના સીઈઓ શ્રીયુત યોહેન હેનબેકને સુપરત કર્યો હતો.